સાસણ ગીર ખાતે સોળમી એશિયાઈ સિંહની વસ્તી ગણતરી અંતર્ગત પત્રકારો માટે વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આગામી તારીખ દસથી તેર મે દરમિયાન યોજાનાર સોળમી એશિયાઈ સિંહની વસ્તી ગણતરી માટે વર્કશોપ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વસ્તી ગણતરી કયા માળખાથી કરવામાં આવશે તે વિષય ઉપર પત્રકારોને માહિતી આપવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે નાયબ વન સંરક્ષક મોહન રામ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
એશિયાટિક લાયન કે જે પૂરા વિશ્વની અંદર વિખ્યાત છે ને એમની ગણતરી જે છે એ ખૂબ રસપ્રદ હોય છે. ત્યારે ખાસ ફોરેસ્ટ વિભાગ દ્વારા આ વસ્તી ગણતરી માટેનો વર્કશોપ યોજવામાં આવ્યો હતો, જેમાં પત્રકારોને પ્રેસ કોન્ફરન્સ નહીં પરંતુ કઈ રીતે વસ્તી ગણતરી કરવામાં આવે છે, કઈ કઈ બાબતનું ધ્યાન રાખવામાં આવે છે, કઈ ચીવટ લેવામાં આવે છે, ડુપ્લિકેશન ન થાય એના માટે ફોરેસ્ટ વિભાગ કઈ રીતે કામ કરે છે અને કયા પ્રકારના બચ્ચા, પાઠડા, નર, આઘેડ ઉંમરના, આ બધી બાબતો જે છે એમની અંદર ખાસ ધ્યાન રાખવામાં આવે છે. તો કઈ પદ્ધતિથી હાલ વસ્તી ગણતરી થવાની છે, દસથી તેર તારીખ સુધીમાં બે સેશનની અંદર એ વસ્તી ગણતરી થવાની હોય ત્યારે કેટલા લોકો આમની અંદર સહયોગી થવાના છે, કઈ કઈ પદ્ધતિથી આગળ વધવાના છે, એ એ સંદર્ભનો ખાસ વર્કશોપ યોજવામાં આવ્યો હતો.